તો નમસ્કાર ગુજરાત, સ્વાગત છે આપનું આજના તાજા નવા હવામાન સમાચારમાં. આજે તારીખ 6 ઓગસ્ટ 2025 બુધવાર અને આજના તાજા નવા હવામાન સમાચાર જાણીએ તો ગુજરાતના વાતાવરણમાં અચાનક નવા જૂની થવાના એંધાણ દેખાઈ રહ્યા છે, કારણ કે કડાકા ભડાકા સાથે વરસાદ અને સાથે જ વાવાઝોડાને લઈને પણ મિત્રો મોટી અપડેટ સામે આવી છે, જેને લઈને ગુજરાતવાસીઓ થઈ જજો સાવધાન. આગામી 10 દિવસ ગુજરાત માટે અતિ ભયંકર વાતાવરણો જોવા મળવાના છે. બીજા નંબર ઉપર મિત્રો જણાવી દઈએ તો ખાસ કરીને ભારતના ઉત્તરીય ભાગોની અંદર જ્યાં મિત્રો ઉત્તરાખંડ બાજુના વિસ્તારોમાં મકાનો તણાયા છે, તેવો ખુખાર વરસાદનો રાઉન્ડ આવ્યો છે. ત્યાં મિત્રો ઉપર જોઈએ તો એક મોટું અપર એર સર્ક્યુલેશન બન્યું છે અને તેની અસર મિત્રો ગુજરાતના ભાગો સુધી થવાની છે કે નહીં, આ બધી જ માહિતી તમને જણાવવાના છે. સાથે જ જે મિત્રો મકાનો તણાયા છે, ઘરો ડૂબ્યા છે, આ બધા જ ફોટા અને વિડીયો પણ અમે તમને દેખાડીશું. બીજા નંબર ઉપર ગુજરાત માટે મિત્રો જે મોટું સંકટ ટોળાઈ રહ્યું છે, જેના વિશે તમને ના ખબર હોય તો જણાવી દઈએ કે ખાસ કરીને વાવાઝોડું આવવા જઈ રહ્યું છે. 15 તારીખ સુધીમાં વાતાવરણમાં મોટી નવાજોડી થવાની છે, જેના વિશે પણ આજના આ મહત્વના વિડીયોની અંદર આપણે વાત કરવાની છે. તો બીજા નંબર ઉપર આજનું હવામાન એટલે કે 5 તારીખે ગુજરાત રાજ્યમાં જે અતિ ભારે વરસાદ પડ્યો ગઈકાલે, ત્યાર પછી આજે 6 તારીખના રોજ એટલે કે 6 તારીખ બુધવારના રોજ ગુજરાત રાજ્યનું વાતાવરણ કેવું જોવા મળવાનું છે, બધી જ માહિતી આપણે જાણીશું આજના વિડીયોની અંદર. 6 તારીખે વહેલી સવારે 6 વાગ્યાથી લઈને સાંજના 11 વાગ્યા સુધીમાં ગુજરાતમાં ધોધમાર અતિ ભયંકર અને તોફાની વરસાદો છોતરા કાઢવાના છે, તેના વિશે વાત કરવાની છે. સાથે જ મિત્રો ગુજરાત રાજ્યમાં શરૂ થયેલો જે આ વરસાદી ખેલ છે, વરસાદી માહોલ છે, આ રાઉન્ડને લઈને પણ મિત્રો નવી અપડેટ આવી ગઈ છે કે 9 તારીખ સુધી ગુજરાતમાં શરૂ રહેશે અત્યારે ચાલી રહેલો આ વરસાદનો રાઉન્ડ. અને મિત્રો આ 5થી 6 દિવસ ગયા બાદ 12 તારીખથી ગુજરાતના વાતાવરણમાં જે અચાનક મોટો પલટો આવવાનો છે, તેના માટે ગુજરાતીઓએ તૈયારીઓ રાખવી જોઈશે, કારણ કે ગુજરાત રાજ્યમાં વાવાઝોડાની અસર થવાની છે. બંગાળની ખાડીમાં સર્જાશે વાવાઝોડું જે ઓલ ઓવર ભારતમાં નુકસાની દેવાનું છે અને જેને લઈને ગુજરાત રાજ્યમાં 15થી લઈને 18 ઇંચના વરસાદોની પણ આગાહી કરી દેવામાં આવી છે. બધી જ માહિતી મિત્રો એક પછી એક જાણીએ. સૌથી પહેલા મિત્રો હું તમને જે છે તે ખાસ કરીને માહિતી આપી દઉં કે ખાસ કરીને ગુજરાત રાજ્યની નજીક જે એક વાવાઝોડું બનવા જઈ રહ્યું છે તેને લઈને 15થી 16 તારીખ આસપાસને લઈને મિત્રો જે નકશાઓ બહાર પાડવામાં આવ્યા છે ઓફિશિયલી વેબસાઇટ તરફથી, તેના વિશે માહિતી અને અપડેટ આપીએ તો ખાસ કરીને ગુજરાત રાજ્યમાં કયા નવા નકશાઓ જે છે તે મિત્રો જાહેર કરવામાં આવ્યા છે તે જાણવું ખૂબ જરૂરી છે. તો નકશાઓને આધારે જાણીએ કે ગુજરાત રાજ્યમાં કયા કયા ભાગોમાં વરસાદી ખેલ જોવા મળવાનો છે. તો મિત્રો તમે આ નકશો જે છે તે સ્ક્રીન ઉપર જોઈ શકો કે આ ગુજરાત રાજ્યની આસપાસ મિત્રો જે આ વાવાઝોડું સર્જાવાનું છે બંગાળની ખાડીની અંદર, તે આ દર્શાવતો નકશો છે. મિત્રો જોઈ શકો આ બંગાળની ખાડીનો ઝોન છે અને બંગાળની ખાડીમાં અહીંયા તમે જોશો તો મિત્રો જે આ વાવાઝોડું સર્જાતું જોવા મળી રહ્યું છે બંગાળની ખાડીની અંદર, તે દર્શાવતો આ નકશો છે. આ નકશો મિત્રો 8 તારીખથી આગામી 15 દિવસ માટેનો, એટલે કે 8થી લઈને 18 ઓગસ્ટ સુધીનો આ નકશો છે, જેમાં તમે જોશો તો ગુજરાત રાજ્યની અંદર જે છે તે તબાહી મચાવતું વાવાઝોડું જે છે તે આવી શકે, કારણ કે બંગાળની ખાડીમાં જુઓ તો આજે રિંગ બની રહી છે, આજે ઝોન બની રહ્યા છે, તેને લઈને ગુજરાતીઓએ તૈયાર રહેવું પડશે. બીજો ફોટો પણ દેખાડું તો જોઈ લો મિત્રો, આ અતિ ભારે વરસાદનો એલર્ટનો નકશો છે. 15થી 17 તારીખ વચ્ચે કેવું હવામાન જોવા મળશે તે દર્શાવતો નકશો છે, જેમાં અહીંયા બંગાળની ખાડી અને આ અરબ સાગરના ઝોનમાં જે આ લાલ ભાગો તમે જોઈ રહ્યા છો તે કાળ દર્શાવનારા ભાગો છે, જેને લઈને આસપાસના વિસ્તારોમાં 18 18 ઇંચના વરસાદો પણ છોતરા કાઢશે તેવું મિત્રો જે લાગી રહ્યું છે. ત્યાર પછી મિત્રો તમને હું જે પૂરની માહિતી આપી રહ્યો હતો, તમે જોઈ શકો આ જે વિડીયો છે મિત્રો, પહેલા તો જુઓ, આ મિત્રો તમે જોઈ રહ્યા છો આ પાણી છે, બીજું કંઈ નથી, પરંતુ આ મિત્રો જે છે તે આ નકશો જે છે તેને આ વિડીયો જે છે તે આ મિત્રો ઉપરથી આવી રહ્યો છે, એટલે કે ઉત્તરીય ભારતની અંદર ઉત્તરાખંડમાં હરિદ્વાર અને જે છે તે મિત્રો ખાસ કરીને ઋષિકેશ આસપાસ અને દહેરાદૂન આસપાસ જે પૂર આવ્યા છે, મકાનો તણાવ્યા છે તે ભાગ છે મિત્રો, જોઈ લો. અહીંયા મિત્રો તમે ખાસ ફોકસ કરજો, જ્યાં એરો મારી રહ્યો છો આ એરા ઉપર ફોકસ કરશો મિત્રો, આ મકાન તણાતું જોવા મળ્યું છે, જોઈ લો મિત્રો. સળંગ મિત્રો આ સોસાયટીના આખે આખા મકાનો ડૂબ્યા છે, તણાઈ ગયા છે. આ ભયંકર પરિસ્થિતિ ઉત્તર ભારતના વિસ્તારોમાં જોઈ લો મિત્રો, આખી સોસાયટી તણાઈ ગઈ છે, આખા ઘર મિત્રો પડી ગયા છે, પાંચ પાંચ માળના મકાનો પણ ધરાશાહી થયા છે. આ રીતનો મિત્રો વરસાદ અને આ રીતની મોટી આફત ઉત્તરીય ભારતમાં જોવા મળી રહી છે અને આ સિસ્ટમ ગુજરાતને અસર કરવાની છે કે નહીં તે આગળ જાણીએ. તેના પહેલા મિત્રો હું તમને અપડેટ આપી દઉં તો ખાસ કરીને મિત્રો આ જુઓ, એક મોટી અપડેટ સામે આવી છે. મહારાષ્ટ્ર લાગુના વિસ્તારોને લઈને એક આગાહી સામે આવી છે કે જે મિત્રો બંગાળની ખાડીમાં વાવાઝોડું બની રહ્યું છે તે 14થી 23 તારીખ વચ્ચે મહારાષ્ટ્રની અંદર પૂર જેવી પરિસ્થિતિ ઊભી કરશે તેવી પણ આગાહી સામે આવી છે. અને તમને જણાવી દઈએ કે મહારાષ્ટ્ર અને ગુજરાત પાડોશી રાજ્ય છે, તેની અસર ગુજરાત રાજ્યમાં પણ થવાની છે. તો મિત્રો ખાસ તૈયારી રાખજો, હજુ 8થી 10 દિવસનો સમયગાળો વચ્ચે રહેલો છે. ગુજરાત રાજ્યમાં જેવી 12 તારીખ વટશે ત્યારથી ગુજરાત રાજ્યનું અચાનક હવામાન પરિવર્તન થવાનું છે, જેની સિસ્ટમો ગુજરાત રાજ્યને તબાહી મચાવશે. તો ચાલો મિત્રો જાણી લઈએ કે ગુજરાત રાજ્યમાં જે વાવાઝોડાને લઈને અપડેટ આપવામાં આવી રહી છે અત્યારે તે કેવું નુકસાન કરી રહ્યું છે અને કેવી સિસ્ટમ બનાવી રહ્યું છે તે પહેલા જાણીએ. ત્યાર પછી મિત્રો આ વિડીયોમાં આગળ 7 મિનિટ પછી જે છે તે મારે તમને આજની માહિતી પણ આપવાની છે, એટલે કે 6 તારીખે ગુજરાત રાજ્યની અંદર સવારથી સાંજ કેટલો વરસાદ જોવા મળશે એ માહિતી પણ જણાવીશું અંતમાં. તેની પહેલા વાવાઝોડા વિશે માહિતી જાણવી ખૂબ જરૂરી. તો જોઈ લો મિત્રો, 15 તારીખ પહેલાનો નકશો લઈએ તો મિત્રો જોઈ લો, આ 14 તારીખનો નકશો છે અને તમે અહીંયા જુઓ તો આ બંગાળની ખાડીની અંદર રિંગ બનવાની શરૂઆત જે છે તે cyclone ને લઈને અને વાવાઝોડાને લઈને અહીંયા થઈ ગઈ છે. ત્યાર પછી મિત્રો જેવી જેવી 17 તારીખ આવશે તે મિત્રો અહીંયા તમે નજર રાખશો. મિત્રો જોઈ લો, આ 17 તારીખ જેવી અહીંયા આવશે એટલે તરત જ આ એક મોટી રિંગ બની જવાની છે અને મોટું લો પ્રેશરીય દબાણ બની જવાનું છે. દેખાડી દઈએ તો જોઈ લો મિત્રો, આ 17 તારીખનો નકશો છે. ત્યાર પછી 18 તારીખ પણ જોઈએ તો મિત્રો 17 તારીખે જોઈ લો તો આ જે મિત્રો મોટી ખૂંખાર અતિ ભયંકર આ જે રિંગ બની રહી છે તેને એન્ટી cyclone એક અપર એર સર્ક્યુલેશન ગણવામાં આવે છે અને આ જે સાયક્લોનિક સિસ્ટમ બની રહી છે તેને કારણે માત્ર બંગાળની ખાડી નહીં, બંગાળની ખાડીથી લઈને આ અરબ સાગરનો ભાગ આ સળંગ પટ્ટાની અંદર જે છે તે નવાજૂની થઈ રહી છે, જેને લઈને મોટા ભાગના વચ્ચે આવેલા રાજ્યોની અંદર તબાહી મચવાની છે, જેને લઈને ગુજરાત રાજ્યમાં પણ તૈયારી રાખવી પડશે. જોઈ લો મિત્રો, આજે અતિ ભયંકર વરસાદીય સિસ્ટમો દેખાઈ રહી છે, જે મોટી ભયંકર વાવાઝોડાની સિસ્ટમો દેખાઈ રહી છે તે ગુજરાત માટે કાળ સમાન બનીને પણ આવી શકે અને 17થી લઈને 20 તારીખ વચ્ચે ગુજરાત રાજ્યમાં 15-15 ઇંચના વરસાદને લઈને પણ અનુમાનો લગાવી દેવામાં આવ્યા છે, કારણ કે અહીંયા જે આ વાતાવરણ બનવાનું છે તે એક અદ્વિતીય બનવાનું છે, જેને લઈને મિત્રો જે છે તે ખાસ કરીને જ્યારે આ સિસ્ટમ નજીક આવશે ત્યારે તેના વિશે વાત ચોક્કસ કરીશું. હાલ મિત્રો અત્યારે જે છે ખાસ કરીને વાવાઝોડાની અપડેટ અહીંયા પૂર્ણ થાય છે. ત્યાર પછી હવે આપણે આજની અપડેટ મેળવીએ કે ગુજરાત રાજ્યની અંદર 6 તારીખે વહેલી સવારથી સાંજ સુધી કયા કયા ભાગોમાં વરસાદની આગાહી છે તેના વિશે માહિતી આપીએ. તો મિત્રો પહેલા તો જે છે તે તમને અત્યારના વરસાદના રાઉન્ડો વિશે સમજવું ખૂબ જરૂરી બનશે, કારણ કે ગુજરાત રાજ્યની અંદર મિત્રો જે 3 તારીખથી વરસાદનો રાઉન્ડ શરૂ થયો છે, તમને ના ખબર હોય તો જણાવી દઈએ, 3 તારીખથી મધ્યમથી હળવા વરસાદનો રાઉન્ડ શરૂ થયો છે, જે 9 તારીખ સુધી ગુજરાતમાં ચાલવાનો છે, એટલે કે 9 ઓગસ્ટ સુધી આ રાઉન્ડ ચાલવાનો છે. અને આ મિત્રો એક મધ્યમથી હળવા વરસાદનો રાઉન્ડ છે, જેમાં 4 અને 5 ઇંચ સુધીના પણ વરસાદો જોવા મળી શકે. બાકી મિત્રો કોઈ મોટા 8 કે 10 ઇંચના વરસાદો આ રાઉન્ડમાં નથી જોવા મળવાના, પરંતુ અત્યારે મિત્રો જે આ રાઉન્ડ ચાલી રહ્યો છે તે લઈને 6 તારીખે પણ આજે વહેલી સવારથી સાંજ સુધીમાં મોટા ભાગના વિસ્તારો ઉપર ગુજરાત રાજ્યમાં અતિભારે વરસાદની સિસ્ટમો છે. મિત્રો દેખાડી દઈએ તો જોઈ લો મિત્રો, અત્યારે અહીંયા નીચે મહારાષ્ટ્રના ભાગમાં એક મોટી સિસ્ટમ છે, બીજી મોટી સિસ્ટમ અહીંયા કચ્છ અને પાકિસ્તાન ઉપર છે. આ બંને સિસ્ટમોના ઘેરાવાઓને કારણે ગુજરાત રાજ્ય ઉપર તેની અસર થવાની છે. અને આજે મિત્રો કયા કયા ભાગમાં કેટલો વરસાદ આવવા જઈ રહ્યો છે તેના માહિતી પણ મિત્રો મેળવીએ. વાદળોને આધારે જાણીએ કે ગુજરાત રાજ્યમાં 6 તારીખનું વાતાવરણ કેવું જોવા મળવાનું છે અને 6 તારીખે સવારથી સાંજ સુધીમાં ગુજરાતની અંદર કયા કયા ભાગોમાં જે છે તે વરસાદીય સિસ્ટમો ભૂકા કાઢવાની છે. વેધર મોડલ જીએફએસ અનુસાર જાણીએ તો મિત્રો જોઈ લો, સમગ્ર ગુજરાતમાં 6 તારીખ દરમિયાન જે છે તે ભારેથી અતિભારે વરસાદના વાદળો જે છે તે ઘેરાતા જોવા મળી રહ્યા છે, જેને લઈને સમગ્ર 6 તારીખના રોજ ગુજરાત રાજ્ય ઉપર ભારેથી અતિભારે વરસાદનું દબાણ જે છે તે મિત્રો જોવા મળી રહ્યું છે. અને વેધર મોડલ આઇકોન મુજબ પણ જોઈએ તો તે અનુસાર પણ મિત્રો ગુજરાતમાં ભારેથી અતિભારે વરસાદના જે છે તે કાળા ડિબાંગ વાદળો જોવા મળી રહ્યા છે. આમ મિત્રો બધા જ વેધર મોડલ અનુસાર આજે જે છે તે હાઈ લેવલના વાદળો દેખાઈ રહ્યા છે, જેને લઈને જો ઉત્તરીય ગુજરાતમાં સૌથી વધારે વાદળો છે, જેને લઈને ઉત્તર ગુજરાતમાં આજે ભારેથી અતિ ભારે વરસાદો જોવા મળશે. વાત કરીએ ઉત્તર ગુજરાતના કયા કયા ભાગોમાં આજે ભારે વરસાદની આગાહી છે તો જોઈ લો મિત્રો, ઉત્તર ગુજરાતની અંદર આજે જે છે તે મહેસાણાના વિસ્તારો આસપાસ વિસ્તારો વિશે માહિતી મેળવીએ તો જોઈ લો, મહેસાણાની અંદર મોઢેરા, ચાણસમા, પાટણ, સિદ્ધપુર, વડનગર, હારીજ, રાધનપુર, રોડા, દિયોદર, ભાટસણ, પાલનપુરથી લઈને હિંમતનગરના વિસ્તારો, ઈડરના વિસ્તારો, ખેડબ્રહ્માના વિસ્તારોથી લઈને ત્યાંથી પણ મિત્રો ઉપર વાત કરીએ તો જોઈ લો ઉપરના વિસ્તારોની અંદર પણ અહીંયા તમે જોશો તો ખ્યાલ આવશે કે આબુ અંબાજી, ધાનેરા, થરાદ, સુઈગામ, તેની સાથે અરવલ્લી, સાબરકાંઠા, બનાસકાંઠા, આ બધા જ વિસ્તારોની અંદર મધ્યમથી હળવા જે છે તે મિત્રો વાદળના ઝોન બની રહ્યા છે. અને આ ઝોનને કારણે મિત્રો આ ભાગોની અંદર છૂટા છવાયા વરસાદો આજે સવારથી સાંજ સુધી શરૂ રહેશે. ત્યાર પછી મધ્ય ગુજરાત વિશે પણ અપડેટ મેળવીએ તો મધ્ય ગુજરાતમાં પણ તમે જોઈ લો તો ખાસ કરીને હાઈ લેવલના વાદળો બનવાને કારણે આજે મધ્ય ગુજરાતમાં પણ મધ્યમથી ભારે વરસાદની આગાહી છે, જેમાં વિસ્તારો જોઈ લો પીપલોદ, ગોધરા, દાહોદ, લુણાવાડા, ખેડા, બાલાસિનોર, મહુધાના વિસ્તારોથી લઈને બાયડના વિસ્તારો, ગાંધીનગરના વિસ્તારોથી લઈને અમદાવાદ, દ્રસ્કોઈ, ડાકોર, તેની સાથે સાથે નીચે આવે તો મિત્રો ડાકોરની નીચે જે બાપુનગરના વિસ્તારો છે, જમણી બાજુ ખેડા, મહીસાગરના ભાગો છે અને તેની સાથે સાથે મિત્રો જે નડિયાદ, ધોળકાના વિસ્તારો છે, આ બધા જ મધ્ય ગુજરાતના આખા પટ્ટાની અંદર મધ્યમથી હળવા મિત્રો જે છે તે વરસાદો જોવા મળશે. તમને મિત્રો ના ખ્યાલ હોય તો જણાવીએ, 3 તારીખથી આજે રાઉન્ડ શરૂ થયો છે, તે 9 તારીખ સુધી ચાલવાનો છે. તે એક મધ્યમ વરસાદનો રાઉન્ડ છે. આ રાઉન્ડની અંદર કોઈ મોટા મોટા વરસાદો તો નથી આવવાના, પરંતુ છૂટા છવાયા વરસાદો શરૂ રહેશે, જે આજે મેં તમને જણાવ્યા તે અનુસાર ભાગોમાં રહેવાના છે. ત્યાંથી દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્ર વિશે અપડેટ આપીએ તો મિત્રો જોઈ લો, સવારથી સાંજ સુધીમાં દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રમાં ઓછો વરસાદ જોવા મળવાનો છે. બપોર સુધીમાં સારો વરસાદ છે. ત્યાર પછી મિત્રો દક્ષિણ ગુજરાતમાં ઓછો વરસાદ છે. જોઈએ તો દક્ષિણીય ગુજરાતની અંદર જે સુરત, વ્યારા બાજુના ભાગો છે, નવસારી, આહવા, ડાંગ અને વલસાડના ભાગો છે, આ ભાગોની અંદર હાઈ લેવલના વાદળો છે. જ્યારે જે રાજપીપળા, ભરૂચ, વડોદરા અને છોટાઉદેપુર છે ત્યાં કોઈ મોટા વાદળ નથી, જેથી વરસાદ જે છે તે ઓછો જોવા મળશે અથવા તો જોવા જ નહીં મળે. ત્યાર પછી સૌરાષ્ટ્રમાં પણ જોઈ લે તો મિત્રો જોઈ લો, સૌરાષ્ટ્રના ભાગોમાં કઈ રીતના વાદળો જોવા મળી રહ્યા છે. તો સૌરાષ્ટ્રની અંદર પણ આજે જે છે તે ખાસ કરીને ખાસ જે ભાવનગરનો પટ્ટો છે ત્યાંથી આ બાજુ ડાબી તરફ આવીએ તો જે અહીંયા અમરેલીનો પટ્ટો છે અને ત્યાંથી પણ ઉપર મિત્રો જોઈએ તો બોટાદ, રાજકોટ, જુનાગઢ, ગીર સોમનાથ અને જામનગર આટલા જિલ્લાઓની અંદર છૂટાછવાયા વરસાદની આગાહી છે. બાકી મિત્રો જે છે તે આજે અન્ય કોઈ પણ ભાગોમાં જેમ કે કચ્છ, મોરબી કે દ્વારકા સહિતના ભાગોમાં વરસાદની આગાહી નથી. તો હાલ મિત્રો તમને જે છે તે તમામે તમામ હવામાન સમાચાર અહીંયા આપી દીધા છે. દરેકે દરેક અપડેટ પૂર્ણ થાય છે. વિડીયો મિત્રો તમને કેવો લાગ્યો છે જરૂર કોમેન્ટમાં લખીને જણાવી દેજો, કારણ કે આપણી આ ચેનલના માધ્યમથી દરરોજના હવામાન સમાચાર સાચા અને સચોટ તમને મળતા હોય છે. બાકી મિત્રો અત્યારે ગુજરાત રાજ્ય પર કોઈ મોટી સિસ્ટમ સક્રિય નથી, જેને લઈને ગુજરાતમાં હાલ આજે તો કોઈ મોટા વરસાદની આગાહી નથી, પરંતુ મિત્રો હમણાં 4-5 દિવસનું વાતાવરણ આવું જ જોવા મળવાનું છે. હળવા છૂટાછવાયા વરસાદો શરૂ રહેશે. બાકી મોટા વરસાદો જે છે તે 15 તારીખ બાદ ગુજરાત રાજ્યમાં શરૂ થવાના છે વાવાઝોડા સાથે. તેની માહિતી આપણે આવનારા વિડીયોમાં જાણીશું. ત્યાં સુધી આજ માટે આટલું જ રાખીએ છીએ. વિડીયો પસંદ આવે તો લાઇક, શેર, સબસ્ક્રાઇબ કરજો, તમારા મિત્રોને મોકલજો વિડીયો અને ઓનલી વેધર ચેનલને સબસ્ક્રાઇબ કરજો, જેથી દરરોજના હવામાન સમાચાર તમને મળી જાય. મળીશું આવતીકાલે એક નવા હવામાન સમાચારમાં. આજ માટે આટલું જ, રજા આપશો. ધન્યવાદ. જય માતાજી.